આહો હો હો, પૈસા કેમ કમાવાને એ માંડ માંડ થાકી જાય છે. રાધા, એ રાધા.
એ આવું છું. આવી ગયા?
હા, બેહો.
હાય.
બેહો બેહો બેહો, લાવો પાણી.
કેટલી ગરમી પડે છે નહીં?
ગરમી તો પડે તો હું કરું? આ છોકરા છે બે આપણે, એને ખવડાવવું પીવડાવવું બધું કરવું તો પડે ને. હા, નોકરી કર્યા વગર કઈ છૂટકો છે?
નહીં, ખાવા તો જોઈએ ને.
હા, હું હવે આરામ કરું.
હા, હવે તમે ઘડીક આરામ કરો, હું મારું કામ પતાવી દઉં, બરાબર?
હા, કામ હાલો.
હા, લાવ ઘસી કાઢું.
અને આ ટિફિન મૂકી દો. હા, કશું નાખજો, અંદર પડ્યા છે. ઓય બાપરિયા. અરે રાધા, રાધા, દિવસ ને રાત, દિવસ ને રાત જવાનું, કારખાને જવાનું, અહીંયા પાછું આવવાનું, કારખાને જવાનું, પાછું. અરે રાધા, ટિફિન હોય તો લાવો જલ્દી જલ્દી.
એ આવું છું.
હા, આવો, લાવો ટિફિન બાપા.
લ્યો, આ ટિફિન બનાવ્યું.
હા હા, બનાવ્યું.
આ છેલ્લું ટિફિન.
કેમ કેમ આજ છેલ્લું ટિફિન?
કેમ?
હા
5-6 તારીખ થઈ, આજે છઠ્ઠી તારીખ છે.
હા, છઠ્ઠી. હા હા, આજે પગારનો દિવસ છે.
હા, તો આજે તમે પગાર તો લેતા આવજો. જો ઘરમાં કિરાણું નહીં, ગેસનો બાટલો પતી ગયો, પછી અનાજ કશું નહીં, દાળ ચોખા હોય તો ખીચડી ખાઈને પેટ ભરી લઈએ, પણ હવે કશું લોટ નહીં કે અનાજ કિરાણું નહીં, દાળ ચોખા નહીં કે ગેસનો બાટલોય નહીં, તો આ ખાવું કેવી રીતના?
હા, પતી ગયો. હા, પેટ ભરાશે.
તો થોડા ઘણા પૈસા લઈને આવજો.
પગાર આજે પગાર જ છે.
હા, તો પગાર લઈને આવજો, તો થોડા ઘણું રાશન ને કિરાણું ભરાવો અને ગેસનો બાટલો લાવીએ.
હા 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 હા.
હો, બરાબર ને? હા,
રાધા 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 રાધા,
એ આવું છું.
આવો.
આ આવી ગયો, આવી ગયો.
આવી ગયા તમે?
હવે તો પગાર લાવ્યો, પણ આ છેલ્લો પગાર, છેલ્લો આપણો પગાર, આ છેલ્લો પગાર.
પગાર લાયા કે નહીં? કેટલો આવ્યો? હાય હાય, કેમ?
અને આ કારખાનું છે ને, સરકારના નિયમ મુજબ કારખાનું કાલથી બંધ થઈ જાય છે.
હા,
કારખાનું કાલથી બંધ થઈ જાય છે, એટલે આપણે નવી નોકરી, મારે નવી નોકરી રોજે રોજ જવાનું, નવી નોકરી રવા રવાન.
હે ભગવાન, કેવી કઠણાઈ હે.
આ નવી નોકરી.
હવે શું કરવાનું કહો?
અને આ છેલ્લો પગાર છે. હા, હવે આ છે, આ રાખો છેલ્લા 4000 રૂપિયા.
બસ ચાર જ
આ ચાર જ હતા, આપણે પહેલાં વચ્ચે લાવ્યા હતા ને, એટલે ઉપાડ લીધા તો, એટલે 4000 રાખો, રાખો.
વચ્ચે ઉપાડ લીધો તો.
આ તો કાલથી પાછો ટિફિન વગર નોકરીની શોધમાં મારે તો જવું પડશે ને, નોકરીની શોધમાં.
હા, દોડમ દોડી તો કરવી જ પડશે ને હવે તો.
હા હા હા, જાઓ
હવે થોડા ઘણું કિરાણું ભરાવું.
હવે થોડોક રાખો, કેમ કરો?
હા, અને થોડું બચત રાખો, કરવી પડે.
હા, તો બચત તો ક્યાં છે હવે? આ તો હવે નોકરી બચત કંઈ નથી.
હવે આટલામાં શું બચત કરું કહો?
હા
હાલો, જાઉં છું હો.
હા, જાઓ.
થોડા ઘણું તમે આરામ કરો હવે.
હા, આરામ કરો.
હા,
પાછું નવેસરથી પાછું એકવાર આ કારખાનું 15 15 વર્ષથી કારખાનામાં એક કામ કરતો હતો, હું કામ કરતો, સરકારના નિયમ મુજબ મકાન માલિકે કારખાનું બંધ કરી દીધું. હવે શું કરીશ? આ મારા નાના નાના બે બાળકો, એને શું કરશે? હાલો, છે સોપારી રજા નથી એટલે હાલશે. કાલ તો મારે તો જવું પડશે, કાલે તો જવું પડશે. હા, નવેસરથી પાછી નોકરીની શોધમાં પાછું જવાનું. આ 15 15 વર્ષથી નોકરી જે કરતો હતો કારખાનામાં, કાલથી ત્યાં તાળા લાગી ગયા અને છેલ્લો 4000 રૂપિયા આવ્યા. કેમ કરીશ? પાછી સવારના પોરમાં વગર ટિફિને ધક્કા ખાવાના. નોકરી છે ભાઈ, નોકરી છે, નોકરી છે એમ કરવાનું. હું કરશું? બે બાળકો તો છે ને, નોકરી તો કરવી જ પડશે ને, નોકરી તો કરવી પડશે ગમે એમ કરીને. નોકરી કર્યા વગર છૂટકો છે? હાશ, કાલથી સવારમાં વહેલા ઉઠીને 9થી સવારના જવું પડશે નોકરીની શોધમાં. હાલો, થોડોક આરામ કરી લઉં. હે પ્રભુ, શું દિવસો આવ્યા છે! સરકારના કેવા નિયમસર કારખાનું બંધ થઈ ગયું. અરે રાધા, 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 મારે કારખાને જવાનું મોડું થઈ ગયું છે. ટિફિન બની ગયું તો હાલો, જલ્દી આવો, જલ્દી આવો, મારે કારખાને જવું છે, જલ્દી આવો.
એ આવું છું.
ઓ બાપરે બાપ, આગા કશો આગા કશો હલાઈશ.
આવો, હા, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. હા,
હા, આ તો કેટલી પણ વહેલા ઉઠી હતી ને તો મોડું થઈ ગયું. બોલો, આ દાડો જતા વારે લાગતી નહીં.
લાવો લાવો લાવો, ટિફિન લાવો જલ્દી.
લે.
હાલો ભાઈ, મારે ટિફિન જવાનું, આ કારખાનામાં ટાઈમે પહોંચવાનું હોય ત્યારે જવું પડે.
હા,
સારું તો ટિફિન બની ગયું છે. હાલો, હું જાઉં છું હો.
હારું હલો, હું મારા કામ પતાવું ઘરના અને તમે જાઓ, બરાબર?
હા હા હા, હાલો હાલો, હા, બસ આવી ગયો.
હારું, આવજો. હેડો.
ઠીક.
આવી ગયા?
ભગવાન આપણી જ પરીક્ષા લેશે હો, ભગવાન આપણી જ પરીક્ષા લેશે.
હા, પણ હવે એ પરીક્ષા તો લેશે એ તો મને ખબર છે, તો પરીક્ષામાંથી પાસે થવું પડે એ મને ખબર છે.
હા
પણ આજ તમે 20-20 ને 25-25 દિવસથી બાયણે ફરો છો તો તમને ચોય નોકરીનું ઠેકાણું પડ્યું કે ન પડ્યું?
હા, હજી ક્યાંય જ્યાં જાઓ ને ત્યાં બોર્ડ મારેલું છે, નોકરી નથી, નોકરી નથી.
તો આ છોકરાઓ હવે છે ને ભૂખે મરી જાય છે ખાવા પીવા માટે.
જ્યાં
બોલો, હવે તમારે શું કરવાનું છે?
હવે
હવે મારે હદ થાય છે હો. હવે છોકરાઓ ભૂખા રહે છે ને એ મારાથી હવે જોવાતું નહીં. હવે હું જાઉં છું, હું મારી રીતે રસ્તો કરું છું અને ગમે તે હોય કોક કોમે હું લાગુ છું. હવે હું જાઉં છું, તમે ના કરો તો કોઈ નહીં. આટલા 25-25 દિવસથી તમે ફરો છો,
ના ના કાક ના ના ના, હવે હું કાંક કરીશ. હું હવે અત્યારે જાઉં છું, હમણાં હું આવ છું.
રોજ જાઓ છો ને રોજ પાછા આવો છો, કોઈ જગ્યાએ તમારું કશું થયું?
આપણે બરાબર નથી થતું, પણ હવે હું આજે તો ગમે એ કાંક કરીને જ આવીશ, કાંક કરીને જ આવીશ.
નકા હું મારો છે ને હવે રસ્તો કરું છું, એટલે હવે હો ને હું જાઉં છું હો. હવે હા, તમે તાર બેઠા રહો ભલે ઘરે.
ના ના, હું જાઉં છું અત્યારે જ. છોકરા, કારણ કે છોકરા આપણે તો ભૂખ્યા રહી શકીએ, પણ છોકરા તો ન થઈ શકે ને, કરી શકીએ.
હા, આપણે તો સહન કરીએ કીએ, પણ છોકરાઓ કરીએ કા?
હા, અને આપણે
તો પછી હાલો, હું જાઉં છું તો.
તમે જાઓ ને હું તે અત્યારે જાઉં છું.
હા, હવે હદ થઈ ગઈ છે, હવે મારાથી હે ને સહન નહીં થતું, બરાબર? હા.
હાલો, હું જાઉં છું.
મમ્મી, ભૂખ લાગી. ખાવાનું ન મળે.
શું કે બેટા?
ખાવાનું ન મળે.
ભૂખ લાગી તને?
મને ભૂખ લાગે.
પણ નથી બેટા ઘરમાં કોઈ, શું બનાવું કો? હમણાં ઘડી ખમો હો, હો મારો દીકરો, ઘડી ઘડી ખમો હો, હમણાં બનાવું હો. હા, હે ભગવાન.